હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં? Welcome back to my YouTube channel Let's Learning. આજના આ સેશનની અંદર વાલા વિદ્યાર્થી મિત્રો, આપણે કંઈક એ અંગેની વાત કરવાના છે કે જે વિદ્યાર્થી મિત્રો ધોરણ 8માં અભ્યાસ કરે છે અને ધોરણ 8ની અંદર પણ જે ગણિતનો સિલેબસ છે એમાં ચેપ્ટર નંબર 2 એટલે કે એકચલ સુરેખ સમીકરણ, બહુ મજાનું ચેપ્ટર, હા ને? યસ. હવે આ ચેપ્ટરની અંદર જે SwadhyayPothiના જે બી દાખલાઓ છે એમનો મેઇન પ્રશ્ન જે 4 છે એને કઈ રીતે સોલ્વ કરવાનો છે એમની વાત આપણે આજના સેશનની અંદર કરવાના છે. પણ હા, એમની સાથે સાથે જે બીજા નાના જે કોન્સેપ્ટ છે કે જે બેઝિક લેવલથી જ આપણે સમજીશું કે જેથી કરીને કે જે વિદ્યાર્થીને થોડું ઓછું મગજમાં બેસે, થોડુંક ટપો નથી પડતો, રેડી, એમને પણ સમજાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું, રાઈટ? પણ એમના માટે તમારે છેલ્લે સુધીને વિડીયાને જોવો પડશે કે જેથી કરીને નાના નાના જે સ્ટેપ છે એ દાખલે દાખલે ચેન્જ થતા હોય તો તમને બધા સ્ટેપની તમને માહિતી હોય તો I hope that કે એમની અંદર કોઈ પણ પ્રકારના આવનારા બીજા જે દાખલાઓ છે એમની અંદર પ્રોબ્લેમ ના આવે, રાઈટ? તો ચાલો ફ્રેન્ડ્સ, જો આપણી ચેનલ ઉપર પહેલી વાર જોડાયેલા હોય ને તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઇબ કરી લેજો, રાઈટ? અને એમની અંદર બેલ નોટિફિકેશનને ક્લિક કરજો કે જેથી કરીને નવા અપલોડ થયેલા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી મળતી રહે, રેડી? તો ચાલો, સૌથી પહેલો જે દાખલો છે એમને આપણે કોન્સેપ્ટ વાઇઝ જોતા જઈએ કે એમની અંદર શું શું બાબતોનું ધ્યાન રાખવું જોઈએ કે એને કઈ રીતે આપણે દાખલાને સોલ્વ કરીએ તો આપણને ઝડપથી આન્સર મળી જાય, રેડી? તો ચાલો સમજીએ. હવે એમની અંદર આપણી પાસે કંઈક પહેલી રકમ શું છે ભાઈ? તો કે એમાં આપણને એમ કહે છે કે ભાઈ 4x + 13 બરાબર 3x + 15, આવું કંઈક તમારી પાસે છે. હવે બધાને ખ્યાલ છે કે આમની અંદર બરાબર જે છે એને શું કહેવાય છે? તો કે સમતા કહેવાય. શું કહેવાય? સમતા. હવે સમતાનો મતલબ શું? કે એ બેલેન્સ છે, ત્રાજવા જેવું કામ કરે છે બંને બાજુ, બરાબર ને? એક ડાબી બાજુ અને એક જમણી બાજુ, બેયને બેલેન્સ કરવાનું કામ કરે. બેલેન્સ કરવો મતલબ કે બંનેના મૂલ્ય જે બી છે એ કેવા છે? મેથેમેટિકલી સેમ છે. તો હવે સમજીએ કે આપણે આમની અંદર x ની કિંમત શોધવી છે તો કઈ રીતે શોધીશું. ધ્યાન આપો, સમજીએ એમને. હવે એમની અંદર પહેલા હું તો તમને એવું ગાઈડ કરું છું કે x વાળા જેટલા બી પદ છે એ પદને બધાને એક બાજુ ભેગા કરી લો. ભેગા કરી લો મતલબ કે આ જે 3x એને ઉપાડીને આપણે આ બાજુ લઈ આવવું પડશે ને. પણ હવે સાહેબ આને આમ લઈ આવવું કે આને પછી ઓલી બાજુ લઈ જાવ? તો હવે મારા વાલા વિદ્યાર્થીઓને એક નાની બાબતની અમને હિન્ટ આપી દઉં કે જે પદ નાનું દેખાય ને એને પેલા બતાવું, બતાવવું મતલબ કે એને ફેરવવાનું. તો સમજો, હવે આમની અંદર આપણી પાસે છે 4x અને એક છે અહીંયા 3x, બંનેની વચ્ચે શું છે? સમતા, એટલે કે બરાબર છે. તો હંમેશા આમાંથી જે નાનું પદ હોય ને એને બરાબરની બીજી બાજુ લઈ જાઓ. તો હવે આ પ્લસ છે, બરાબરની બીજી બાજુ જઈએ તો શું થઈ જાય? માઇનસ થઈ જાય. પ્લસ હોય તો માઇનસ થઈ જાય, માઇનસ હોય તો પ્લસ થઈ જાય. અંશ તો છેદ, છેદ તો અંશ, ગુણાકાર તો ભાગાકાર અને ભાગાકાર તો ગુણાકાર. બસ આટલું યાદ રાખો. સમજાવી દો, અહીંયા પહેલી વાર નિયમ આપણે સમજીએ છીએ.
પ્લસ છે, બરાબરની બીજી બાજુ જાય તો શું થઈ જાય? માઇનસ થઈ જશે. માઇનસ હોય, બરાબરની બીજી બાજુ જાય તો પ્લસ થઈ જાય. ગુણાકાર છે, બરાબરની બીજી બાજુ જાય તો ભાગાકાર થઈ જાય. ભાગાકાર છે, બરાબરની બીજી બાજુ જાય તો ગુણાકાર થઈ જાય. અંશ હોય એ બરાબરની બીજી બાજુ જાય તો ભાઈ તો કે છેદ થઈ જાય. છેદ છે એ બરાબરની બીજી બાજુ જાય તો અંશ થઈ જાય. અંશ મતલબ કે ગુણાકાર ને છેદ મતલબ કે છેદમાં જે ભાગાકાર હોય ને તે. ડન. આટલું યાદ રાખો એટલે આપણું કામ પતી જશે. ચાલો સમજીએ, આ પ્લસ છે, બરાબરની બીજી બાજુ જાય તો માઇનસ. તો સમજજો કે જે પદ બદલે છે ને એની જ નિશાનીને ફેરફાર થાય છે, એ જ નિશાની ચેન્જ થાય, બીજા કઈ ન થાય. સમજો, આ 4x એમ નંબર રહેશે, આ પ્લસ હતા, બરાબરની બીજી બાજુ ગયા તો કેવા થઈ જાય? માઇનસ થઈ જાય. એટલે કે માઇનસ 3x, આ એના બરાબર એ તો એમ નમ છે. હવે આ પ્લસ 13 દેખાય છે ને, એના બરાબરની બીજી બાજુ જવા દો. આ પ્લસ 13 એને ઓલી બાજુ જવા દઈએ તો શું થશે ભાઈ? તો કે આ 15 એઝ it is એમ નમ, એને તો આપણે કઈ બતાવ્યા જ નથી. આ પ્લસ છે, બરાબરની બીજી બાજુ જાય તો માઇનસ થઈ જાય. ચાલો ડન છે. ઇન શોર્ટ મેં પ્લસ 3x ને આ બાજુ લીધા, પ્લસ 13 છે એને બરાબરની બીજી બાજુ લીધા. હાલો રેડી. મતલબ કે જે નાના પદ હતા ને ચલ સાથે એમને મેં બતાવ્યા છે, એટલે બરાબરની બીજી બાજુ લઈ લીધા. તો 4x માંથી 3x જાય તો સાહેબ કેટલા વધે? તો કે 1x વધે. યાદ ન રહે તો બતાવો, તમારી પાસે 4x છે, એમાંથી 3x મને આપી દો તો તમારી પાસે કેટલા વધે? સાહેબ 1x વધે. લખો અહીંયા, લખ્યા. હવે આ બરાબર એ એમનો 15 માંથી 13 બાદ થાય તો કેટલા વધે? 2 વધે. તમારો જવાબ તૈયાર છે. સમજાઈ ગયું? બેઝિક નિયમ હતો, પ્લસ હતા બરાબર ને બીજી બાજુ લીધા, આ પ્લસ હતા બરાબર બીજી બાજુ લીધા, પ્લસ હતા તો માઇનસ ગયા. That's all. Ready. હવે બીજો દાખલો સમજીએ. હવે બીજા દાખલાની અંદર વાલા વિદ્યાર્થીઓ એમની અંદર રકમ શું છે સમજો. 9x minus 15, 9x minus 15 એના બરાબર 7x plus 1, આવું કંઈક તમારી પાસે છે. તો હવે સમજો, મેં અહીંયા તમને નિયમ આપ્યો, એ નિયમના ઘડીએ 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 વાગોળ્યા રાખવાનું, યાદ કર્યા રાખવાનું, એટલે મોજે મોજ છે. સમજીએ. હવે અહીંયા વચ્ચે બરાબર છે, બંને બાજુ x વાળા પદ છે, તો કોને હું ફેરવીશ? તો કે જે નાનું પદ છે ને એને. તો હવે સમજો કે આમની અંદર એક 9x છે, એક 7x છે, બંનેમાંથી નાના કોણ છે ભાઈ? 7x. એટલે હું આ 7x ને બરાબરની બીજી બાજુ લઈ લઈશ. તો મારો કંઈક ફાઇનલી કંઈક જવાબ આવો બને સાહેબ. આ 9x એમ નમ રહેશે, પ્લસ હતા બરાબરની બીજી બાજુ આવ્યા તો માઇનસ થઈ ગયા. જોઈ લો, આ માઇનસ 7x એના બરાબર. હવે આ જે 15 જે દેખાય છે ને ભાઈ એ માઇનસ છે, એના બરાબરની બીજી બાજુ જવા દો તો શું થઈ જાય? પ્લસ. અને એટલા માટે જ આ 1 એઝ it is એમનેમ, માઇનસ હતા બરાબરની બીજી બાજુ ગયા તો પ્લસ થઈ ગયા.
16. હવે આ બે વચ્ચે ગુણાકારનો સંબંધ કેમ ખબર પડે જોઈ લો. આની અંદર આવું સ્ટેપ નહોતું આવ્યું, હવે આની અંદર એક step ahead, one step ahead, one step ahead, એક વસ્તુ નવી શીખવા મળી. શું શીખવા મળી બતાવું તમને. હવે જ્યારે પણ બે સંખ્યા છે, બે સંખ્યાની વચ્ચે એકેય નિશાની નથી, તો મતલબ સમજો કે બે વચ્ચે ગુણાકારનો સંબંધ છે. સમજાય છે હું શું કહું છું? દાખલા તરીકે માની લો કે આ બગડો છે અને આ બાજુમાં x છે. સાહેબ એની વચ્ચે એકેય નિશાની નથી દર્શાવી, એકેય નિશાની નથી દર્શાવી, મતલબ કે એ બંને વચ્ચે ગુણાકારનો સંબંધ છે. સાહેબ તો હવે માનો કે આ 2x, હવે એની આગળ એકેય નિશાની ન દર્શાવી તો તમારે કયો સંબંધ સમજવાનો? સમજો, આગળ કાંઈ ન હોય ને તો સમજવાનું એ પ્લસ છે, વચ્ચે કાંઈ ન હોય ને તો સમજવાનું એ ગુણાકારનો સંબંધ દર્શાવે. ક્લિયર છે? યાદ રાખજો, નવો એક વસ્તુ આની અંદર આવે છે. તો હવે બે વચ્ચે ગુણાકારનો સંબંધ છે. બે વચ્ચે ગુણાકારનો મતલબ કે બે ગુણાકારમાં, બરાબર ને બીજી બાજુ જાય તો ક્યાં વહી જાય? ભાગાકારમાં. આ રહ્યો નિયમ, ગુણાકારમાં હોય બરાબર ને બીજી બાજુ જાય તો ભાગાકારમાં, મતલબ કે ડિનોમિનેટરમાં વયા જાય. તો x બરાબર આપણી પાસે કંઈક ફાઇનલ સ્ટેપ આવું બનશે, x બરાબર 16 ભાગ્યા 2. તો હવે ભાઈ 16 ભાગ્યા 2 કરો એટલે સાહેબ 2 અઠ્ઠા ને 16, તમારો જવાબ કેટલો આવી ગયો ભાઈ? x બરાબર 8. ફાઇનલ જવાબ. ક્લિયર છે? તો આ રીતે આપણે દાખલા નંબર 1 અને દાખલા નંબર 2 ને સોલ્વ કરીએ. જો આની સાથે સાથે તમે નોટ કરતા હોય બરાબર, તો એમની સાથે સાથે આને લખતા પણ જજો, સ્ક્રીનશોટ પાડી લો એટલે તમને ખ્યાલ પડે. રેડી? તો ચાલો હવે આપણે આગળ વધીએ નેક્સ્ટ બીજા દાખલાઓની અંદર. તો હવે આ બીજા દાખલાઓની અંદર શું કરવાનું છે? દાખલા નંબર 3, એમની અંદર સાહેબ કંઈક આવું કહે છે. શું કહે છે સમજતા જઈએ હરવે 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 હરવે, અને આપણા જે બી મેથ્સનું જે બી ફાઉન્ડેશન છે એને હરવે હરવે ક્લિયર કટ કરતા જાય અને એક ટોચ સુધી પહોંચાડી દે. અને એક વચ્ચે એક નાની બાબતને જણાવી દઉં વાલા વિદ્યાર્થીઓ કે આ જે બી સિમ્પ્લિફિકેશન કરીએ છીએ ને, સાદુરૂપ આપીએ છીએ ને, એ સાદુરૂપ આવનારા જે બી ધોરણો છે, 9મા ધોરણની અંદર, 10મા ધોરણની અંદર ભયંકર રીતે તમને કામ આવવાનું છે. તમને ખાલી સિમ્પ્લિફિકેશન આવડતું હશે ને કે પ્લસ છે તો બરાબર ને બીજી બાજુ જાય માઇનસ થઈ જાય, માઇનસ છે પ્લસ થઈ જાય, તો બી તમને ઘણો બધો મેથ્સનો જે બી બેઝ છે ને એ ક્લિયર થઈ જશે. રાઈટ? તો ચાલો હવે આપણે જોઈએ દાખલા નંબર 3 શું છે એમની અંદર. X plus 18, x plus 18 એના બરાબર 2x minus 7. Clear છે? હવે આવું છે તો હવે જો તમને મગજમાં હાઈલાઇટ થવા માંડી, સાહેબ કોને લઈ જાઓ, કોને લઈ જાઓ, કોને બરાબર ને બીજી બાજુ લઈ જાઓ? હા, હવે સાહેબ અહીંયા પ્લસ એક્સ છે, અહીંયા પ્લસ બે એક્સ છે, નાનું કોણ છે? તો કે એક્સ છે, લઈ જાઓ એને બરાબરની બીજી બાજુ. હવે આ જે એક્સ છે એને ઓલી બાજુ લઈ જશો, અને આ જે માઇનસ સાત એક્સ, માઇનસ સાત છે એને આ બાજુ લઈ લો, તો માઇનસ હોય તો પ્લસ થઈ જાય, પ્લસ હોય તો માઇનસ થઈ જાય. That's all.
આ બરાબરની નીચે બરાબર એમનું, આ જે 2x છે એને તો એમનેમ રાખ્યા જ છે આપણે. આ પ્લસ હતા, બરાબરની બીજી બાજુ ગયા તો સાહેબ માઇનસ થઈ જાય. હો, હવે તો મને ખબર પડવા માંડી. ચાલો આ 18 એમનેમ, આ માઇનસ છે, બરાબરની બીજી બાજુ આવે તો પ્લસ 7. ચાલો ક્લિયર છે, સમજાય છે? તો બસ સિમ્પલ પતી ગયું. 2x માંથી 1x જાય તો કેટલા વધે ભાઈ? તો કે સાહેબ 1x વધે. 18 ને 7, 7 દુ 14 ને 1 15, 15 નો પાંચડો વધી 1, 1 ને 1 2, મતલબ કે તમારો જવાબ આવ્યો છે x બરાબર 25. અંબે માત કી જય. ખબર પડી ગઈ? તો આ સિમ્પલ દાખલો થયો. હવે નેક્સ્ટ દાખલો છે દાખલા નંબર 4. શું છે દાખલા નંબર 4 ની અંદર ભાઈ? તો કે ઈ અને કાકાનો દીકરો નાનો ભાઈ છે, સમજીએ. તો હવે એમની અંદર રકમ કંઈક આવે છે 3x plus 8 બરાબર 4 માઇનસ 5x. હાલો આવું કંઈક છે, સમજો. ચલો હમણાં નિયમ આપ્યો, સમજો સમજો. ચાલો આ 3x છે, અહીંયા માઇનસ 5x. ચાલો વન સ્ટેપ અહેડ, ઓહો હેલો, વન સ્ટેપ અહેડ. હવે સાહેબ અહીંયા છે ને એક 3x આવ્યા અને એક માઇનસ 5x. હવે મને કોઈ કહી શકશે કે આમની અંદર 3x મોટા કહેવાય કે માઇનસ 5x મોટા કહેવાય? મોટું કોને કહેવાય એ ખ્યાલ છે તમને? જો ખબર હોય તો કોમેન્ટની અંદર જણાવો કે સાહેબ આમને માઇનસ છે એ મોટા છે, પ્લસ છે એ મોટા છે, લાઈક this whatever, ક્યાંય બી કોમેન્ટની અંદર જણાવો જે બી કહો છો ને. પણ એમની સાથે સાથે એક નાની એવી હિન્ટ આપી દઉં કે પ્લસની બાબતની અંદર યાદ રાખજો. હવે અહીંયા એમ હોય ને કે 3x અને 5x, તો હવે મોટું કોણ બનશે? 5x બનશે. નાનું કોણ બનશે? તો કે 3x બનશે. આ મોટો છે, આ નાનું પદ છે. હવે માની લો કે હું તમને એમ કહું કે માઇનસ 4 અને માઇનસ 5, આ બંનેની બાબતની અંદર મોટું કોણ બનશે? તો ઋણ હોય ને તો એમની અંદર ઉલટું થઈ જાય. તો કે આ જે બી છે ને એ મોટો કહેવાય અને આ જે બી છે ને એને નાનો કહેવાય. ખ્યાલ આવી ગયો? ઋણની બાબતની અંદર આ જે બી છે એ મોટો બનશે, આ જે બી નાનો બનશે. ઋણની બાબતમાં જેમ જેમ સંખ્યા મોટી દેખાય એમ નાનો, અને જેમ જેમ નાની સંખ્યા દેખાય એમ મોટો, ઉલટું હોય બરાબર. ડન. ચાલો હવે તમને આની અંદર ખ્યાલ આવી ગયો હશે. આને આપણા માટે નકામું છે તો એને આપણે ઉડાડી દઈએ કે જેથી કરીને મારા વાલા વિદ્યાર્થીઓ છે એ કન્ફ્યુઝ ના થાય. ચાલો ડન. હવે આમની અંદર એક સાહેબ 3x દેખાય છે, એક માઇનસ 5x દેખાય છે. મેં તમને વાત કરી કે જે નાનું હોય ને એને બદલાવાય, મોટાને કોઈ દી બતાવાય નહીં ભાઈ, મારી લી આપણને. રેડી ને? ચાલો તો હવે આ જે બી છે ને એને આ બાજુ લઈ લેજો. શા માટે ભાઈ? નાનો છે, નાનો હોય એને આપણે બતાવવાનો થાય છે. તો શું થાય બતાવો. આ 3x એમ નંબર બરાબર, આ માઇનસ હતા બરાબર, બીજી બાજુ તો પ્લસ થઈ જાય, આ પ્લસ 5x, આ બરાબર એમનું.
હવે આ પ્લસ 8 છે, બરાબરની બીજી બાજુ જાય તો માઇનસ. તો સાહેબ એક તો અહીંયા લોચો થયો. હું શું લોચો થયો બતાવું તમને કે અહીંયા પ્લસ છે, બરાબરની બીજી બાજુ જાય તો માઇનસ. હમણાં તો સાહેબ તમે કહેતા હતા ને કે જે મોટા હોય એના બદલાવાના, અહીંયા તો સાહેબ નાના હોય એના બદલાવાના, તો અહીંયા તો સાહેબ મોટો છે 8, એને તમે બરાબરની બીજી બાજુ લઈ લીધો. યાદ રાખજો, ચલની બાબતમાં વાત કરું છું. જ્યારે તમને આવી રીતે ચલવાળા પદ દેખાય છે તો એમની અંદર તમારે x ને ભેગા કરવા છે ને, તો એમની અંદર તમે જે નાની પદ જે સંખ્યા છે એને તમે બતાવશો. આ જે અચળ સંખ્યાઓ છે એને તમે ગમે તેમ ફેરવો, એમાં કઈ લાંબો ફેર પડશે નહીં. રેડી? ચાલો સમજીએ. હવે 5x plus 3x એટલે 5 ને 3 શું થઈ જાય? 8x. એના બરાબર હવે સાહેબ 4 માંથી 8 બાદ કરી તો કેટલા વધે? હંમેશા 8 માંથી 4 મોટી સંખ્યામાંથી જ નાની સંખ્યા બાદ થાય. સાહેબ બાદ બાકી કેમ કરી બતાવું તમને. જ્યારે બે પદની સરખી નિશાની હોય, બે પદની જ્યારે સરખી નિશાની હોય ત્યારે તમારે સરવાળો કરવાનો, અને જ્યારે અલગ અલગ નિશાની હોય, ત્યારે તમારે બાદબાકી કરવાની. વ્યવહાર તમારે આ રીતે કરવાનો, સરવાળો સરવાળો તો કરવાનો સરવાળો, માઇનસ માઇનસ તો સરવાળો કરવાનો. હવે આને આમ યાદ ન રખાય, સ કે સાત સો બતાવું તમને. સરખી નિશાની તો સરવાળો, તો અલગ નિશાની હોય તો શું થાય? બાદબાકી, સિમ્પલ. હવે સમજો અહીંયા આગળ કેવા છે? પ્લસ છે, આ કોણ છે? માઇનસ છે. પ્લસ અને માઇનસ અલગ નિશાની થઈ, અલગ નિશાની થઈ એનો મતલબ શું કે બાદબાકી. બાદબાકી કરવાની એટલે હંમેશા મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરો. 8 માંથી 4 બાદ થાય તો કેટલા વધે સાહેબ? 8 માંથી 4 બાદ થાય ને તો મને મારા સાહેબ એવું સમજાવે છે કે 4 વધે, પણ નિશાની કોની રે? મોટા આંકડાની રે. આ બે માંથી મોટું કોણ છે? તો કે 8. તો હવે એમની નિશાની રહેશે એટલે -4 વધે. કહેવાનો મતલબ શું છે ખબર? તમે 4 રૂપિયાનું દેણું કર્યું, માઇનસ છે મતલબ કે તમે દેણું કર્યું છે. હવે આ 8 ગુણાકારમાં બરાબરની બીજી બાજુ જાય તો ભાગાકારમાં, એટલે x બરાબર -4 ના છેદમાં 8. સાહેબ છેદ ઉડે છે, કાંઈ વાંધો ને બેટા ઉડાડી દો. તો 4 દુને 8 શું થાય? 4 દુને 8. છેદ ઉડાડવામાં ધ્યાન રાખવાનું શું કે 4 દુને 8 તો કરો છો, પણ આ 2 છે ને ક્યાં મૂકશો? તો કે જ્યાં તમને મોટી સંખ્યા દેખાય ને ત્યાં તમે 2 મૂકશો, એટલે અહીંયા છેદમાં 2 આવશે. સાહેબ અંશમાં કઈ વધ્યું જ નહીં, કાંઈ ના વધે ને એટલે 1 વધે. કેટલા વધે ભાઈ? કાંઈ ન વધે એટલે 1 વધે. હે સાહેબ તો હવે અહીંયા જવાબ કેવો? 1 ના છેદમાં 2 આવે નહીં. હવે સમજો, આ માઇનસ છે, આ પ્લસ છે, માઇનસ પ્લસ શું થાય? માઇનસ રે. અને એટલા માટે તમારો જે ફાઇનલ જે જવાબ છે એ આવશે -1 ના છેદમાં 2. ચાલો હવે કાંઈ કન્ફ્યુઝન હોય તો કોમેન્ટની અંદર તમે જણાવી શકો છો. હા ભાઈ, ચાલો હવે આપણે આગળ વધીએ. એમની અંદર આગળના જે બી દાખલાઓ છે એમને સોલ્વ કરતા જઈએ. ધીમી ગતિએ હરવે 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 આપણે ડગલા ભરીશું એટલે આપણને નાના નાના કોન્સેપ્ટ ક્લિયર થતા જશે.
રેડી? તો સમજીએ આગળ શું કહેવા માંગે છે. દાખલા નંબર 3 4 ને કમ્પ્લીટ કરીએ. હવે આપણે જોઈએ દાખલા નંબર 5 અને 6. દાખલા નંબર 5. ચાલો, 5 ની અંદર શું છે? તો કે સાહેબ 8x વત્તા 4 એના બરાબર 3 into x minus 1 plus 2. તમને જો યાદ હોય તો મેં આગળના જે બી સેશનો છે ને સંખ્યા પદા સમય સંખ્યા વાળા, એમની અંદર મેં તમને કીધું હતું ભાગુ સભાનો નિયમ છે. ભાગુ સભાનો નિયમ મતલબ કે ભાગાકાર ગુણાકારને પેલા કરવાના અને સરવાળા બાદબાકીને પછી કરવાના, આવું કીધું હતું કે નહીં? તો હવે સમજવાનો પ્રયત્ન કરો. આ જે 8x plus 4 છે ને એને કાંઈ ના થાય એટલે એને એમ નામ રે. હવે શું કરવાનું ભાઈ? તો કે આ ત્રણેયનો ગુણાકાર એક સાથે કરવાનો, આનો ગુણાકાર એક સાથે કરવાનો. તો આ ત્રણનો ગુણાકાર આખા પદ સાથે કરી નાખવાનો. ડન. તો સમજો, આ બરાબર ના બરાબર એમ નામ 3 ગુણ્યા x એટલે શું થઈ જાય? તો કે 3x થઈ જાય. પ્લસ માઇનસ જોઈ લો, પ્લસ માઇનસ પ્લસ માઇનસ અલગ નિશાન એટલે શું થાય? બાદબાકી. 3 એકા આ 3, આ પ્લસ 2 પ્લસ 2 એઝ it is એમ. જોઈ લો, હમણાં આના પહેલાના દાખલામાં તો એના જેવું થઈ ગયું કે નહીં? બસ, તો આવું જ હશે. Simple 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 repetition થશે. તો સમજાવું કે આ 8x plus 4 છે ને વન સેકન્ડ હજી એમનેમ રાખી દો. હવે આ 3x એને બી એમનેમ રાખો, આ માઇનસ આ પ્લસ, અલગ નિશાની, અલગ નિશાની શું થાય? બાદબાકી. ચાલો માઇનસ પ્લસ માઇનસ, 3 માંથી 2 જાય તો કેટલા વધે ભાઈ? તો કે 1. નિશાની હંમેશા સરવાળા બાદબાકીમાં મોટા અંકની રહેશે. હવે x વાળા પદને ભેગા કરો, આ પ્લસ 3x છે, બરાબરની બીજી બાજુ લઈ લો એટલે માઇનસ થઈ જાય. તો કંઈક બને સાહેબ આવું, 8x minus 3x બરાબર આ માઇનસ 1. હવે આ પ્લસ 4 છે એને બરાબરની બીજી બાજુ જવા દો એટલે શું થઈ જાય? માઇનસ 4. તો હવે 8 માંથી 3 જાય તો સાહેબ 8, એમાંથી 1 2 ને 3, તો વધ્યા કેટલા? 5x. 5x બરાબર. હવે આ સાહેબ માઇનસ આઈ માઇનસ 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 સરખી નિશાની, તો સરવાળો કરવાનો. શું કરવાનું ભાઈ? સરવાળો. પણ સાહેબ નિશાની છે ને એ મોટા આંકડાની રાખજો. આ માઇનસ છે, આ માઇનસ છે, સરવાળો કર્યો 4 ને 1 5. નિશાની મોટા આંકડાની, એટલે મોટો આંકડો કોણ છે? 4, તો એટલા માટે માઇનસ આપણે રાખેલા છે. હવે આ 5 અને x બંને વચ્ચે ગુણાકારનો સંબંધ છે, તો x બરાબર તમારો જવાબ બને માઇનસ 5 ના છેદમાં પ્લસ 5. હમણાં આપણે આગળ વાત કરી 5 એકા 5, હાલો રેડી, 5 એકા 5, પણ આ માઇનસ આ પ્લસ, માઇનસ પ્લસ શું આવે? અહીંયા માઇનસ. તો તમારો ફાઇનલ જવાબ બની ગયો x બરાબર માઇનસ 1. રેડી? તો જો પેલી વાર જોતા હોય ને તો આમની અંદર સ્ક્રીનશોટ પાડીને દાખલાને એકવાર પ્રેક્ટિસ બી કરી લેજો, રાઈટ? કે આ રીતે આપણે સ્ટેપને ફોલો કરવાના છે. તો હવે આપણે જોઈએ આગળ દાખલા નંબર જે 6 છે એને કઈ રીતે સોલ્વ કરવાનો છે તે.
તો દાખલા નંબર 6 ની અંદર જો કંઈક એના કાકાનો દીકરો ભાઈ લાગે, સમજીએ શું કહેવા માંગે છે. દાખલા નંબર 6 એમની અંદર આપણી પાસે છે 3x minus 10 એના બરાબર 5 ગુણ્યા x minus 10. હવે જો તમને સીધું મગજ છે ને તમારા કમાન્ડ દેતો હોય છે, એ સાહેબ અહીંયા ગુણાકાર કરો, એ સાહેબ અહીંયા 5 નો ગુણાકાર 1 સાથે અને 10 સાથે કરો. શું કામ? અમને અમારા સાહેબ એવું શીખવાડતા હતા કે સારે પણ ભાગાકાર ગુણાકાર સરવાળા બાદબાકી હોય ને તો પહેલી પ્રાયોરિટી ભાગાકાર ને ગુણાકારને દેવાની. તો હવે અહીંયા તમે સીધે સીધું બોલો છો કે ભાઈ અહીંયા 3x minus 10 એમનેમ રાખો, એના બરાબર 5 નો ગુણાકાર 1 સાથે અને 5 નો ગુણાકાર 10 સાથે, બંને સાથે કરો. તો 5 ગુણ્યા x એટલે આ 5x plus minus minus 5 દાન 50. હાલો રેડી થઈ ગયું. જો આના જેવું સ્ટેપ રેડી ને? તો બસ રિપીટેશન, હવે રિપીટેશન રિપીટેશન. હવે આ બંનેમાંથી કોને બતાવશો ભાઈ? તો કે અહીંયા 3x છે, અહીંયા 5x. અમને અમારા સાહેબે એવું કીધું હતું, નાના હોય ને એને બતાવાય. તો આ પ્લસ છે, બરાબરની બીજી બાજુ જવા દો તો માઇનસ થઈ જાય. આ માઇનસ છે, એના લીધે જવા દો તો પ્લસ થઈ જાય. તો ફાઇનલી તમારો જવાબ શું આવે? તો કે આ માઇનસ 10 એમનો બરાબર એમનો, આ જે પ્લસ 5x છે એ બી એમનો, આ તો એમનો, એને આપણે કાંઈ બતાવ્યા નથી. હવે આ માઇનસ છે, બરાબર બીજી બાજુ શું થઈ જાય? તો કે સાહેબ પ્લસ થઈ જાય. આ પ્લસ છે, બરાબર બીજી બાજુ તો શું થઈ જાય? તો કે માઇનસ 3x થઈ જાય. તો હવે 50 માંથી 10 બાદ થાય તો 40, એના બરાબર 5x માંથી 3x બાદ થાય તો 2x. હવે તમને ખ્યાલ આવી ગયો કે 2 અને x વચ્ચે ગુણાકારનો સંબંધ છે, 2 ગુણાકારમાં, બરાબર બીજી બાજુ તો ભાગાકારમાં. તો ફાઇનલી જવાબ x બરાબર 40 ના છેદમાં 2. તો સાહેબ જવાબ આવે 20 દુ 40, 20 દુ 40. તમારો ફાઇનલ જવાબ બની ગયો x બરાબર 20. ડન ડના ડન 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 ડારા. રેડી? તો આ રીતે આપણે મેઇન પ્રશ્ન 4 ની અંદર જે છુપાયેલા જે નાના નાના જે કોન્સેપ્ટો છે એને સરળ ભાષામાં સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. તો જો તમને આમની અંદર આ સેશનમાંથી કંઈ નવીન શીખવા મળ્યું હોય અને તમને હેલ્પફુલ આ વિડીયો થયો હોય તો ચેનલ પ્લીઝ સબસ્ક્રાઇબ કરી લેજો અને બીજા વિદ્યાર્થીઓને શેર બી કરજો, હા ને, કે જેથી કરીને આપણે એને થોડા મદદરૂપ બની શકીએ. રેડી? તો ચાલો ફ્રેન્ડ્સ, આજના સેશનને અહીંયા સુધી કમ્પ્લીટ કરીએ. બીજું મળીએ આપણે નેક્સ્ટ સેશનની અંદર. ત્યાં સુધી મારા દરેક વાલા વિદ્યાર્થી મિત્રોને ગુડ બાય.